હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. જો વડોદરાથી તમે હશો ને તો આ વડોદરાની ફેમસ ભેળ કચોરી તમે ખાધી જશે, અને જો વડોદરાથી ના હો ને તો તમે ઘરે પહેલી વારમાં એકદમ ફૂલીને દડા જેવી કચોરી, એની સાથે ખવાતી ભેળ અને ચટપટી ત્રણ જાતની ચટણીની હું આજે તમને ફૂલ રેસીપી આપીશ. એટલી સરસ રીતે બનીને તૈયાર થઈ જશે. અને આજે જે આપણે ત્રણેય ચટણી બનાવશું ને એ તમે કોઈ પણ ચાટમાં ચટણી એડ કરી શકશો, એટલી સરસ બનશે. અને કચોરી તો ફૂલીને દડા જેવી બનીને તૈયાર થઈ જશે. કચોરીની અંદરનું સ્ટફિંગ એકદમ સરળ રીતે ઇઝી ટિપ્સ સાથે હું આજે તમને પરફેક્ટ માપ સાથે વડોદરાની ફેમસ ભેળ કચોરીની રેસીપી આપીશ. આ રીતે જો પહેલી વારમાં પણ તમે ઘરે બનાવીને તો તમે વારંવાર બનાવશો, અને જે વડોદરાથી હશે ને એને તો ખાધી જશે તો એને ખબર પડી જશે કે એટલી સરસ વડોદરાની જે ફેમસ કચોરી છે ને એવી જ બનીને તૈયાર થઈ ગઈ છે. તો વડોદરાની ફેમસ ભેળ કચોરી બનાવવા માટે અહીંયા આપણે એક વાસણની અંદર એક કપ જેટલો મેંદો લઈ લઈશું, કેમ કે આ કચોરી એકદમ ક્રિસ્પી હોય છે, ખસ્તા હોય છે, એટલે આપણે અહીંયા મેંદાનો જ ઉપયોગ કરીશું તો જ કચોરી પરફેક્ટ બનશે. અને જેટલો મેંદો લીધો છે એટલો આપણે આ રીતે મોટો દાણેદાર સોજી લઈ લઈશું. આ કચોરીમાં ઝીણો સોજીનો ઉપયોગ નથી કરવાનો, આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. મોટો સોજી જ લેવાનો છે, તમે જેટલો મેંદો લો છો એટલો સોજી લેવાનો છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું અને લોટને હળવા હાથે મિક્સ કરી લઈશું. આ રીતે અડધો કપ ગરમ પાણીની અંદર ચપટી એવી હળદર એડ કરીશું અને લોટને બાંધી લઈશું. લોટમાં હળદર એડ કરશો ને તો લોટનો કલર થોડો લાલાશ થઈ જશે, પણ જેને આ કચોરી ખાધી હશે ને કે જે બનાવતા હશે ને રેગ્યુલર એને ખબર જ હશે. આ રીતે પાણીમાં તમે હળદર એડ કરશો ને તો જે કચોરીનો જે કલર છે ને એ લાઇટ યલો આવશે. હું તમને હમણાં લોટ બંધાઈ જશે ને એટલે તમને બતાવીશ કે પરફેક્ટ કલર આવ્યો છે. અને આ રીતે લોટ બાંધશો ને તમે તો એકદમ સરસ એવી કચોરી તમારી પણ ફૂલી જશે. તો આ રીતે થોડું થોડું હળદરવાળું ગરમ પાણી એડ કરતા જઈને લોટને બાંધી લેવાનું છે. ગરમ પાણી એટલું રાખવાનું છે કે હાથમાં આપણે એડ કરીને લોટને થોડો સરસ રીતે મસળીને બાંધી શકીએ. લોટને સારી રીતે મસળીને બાંધવાનો છે. આ લોટની અંદર કોઈ પણ પ્રકારનું તેલ, ઘી કંઈ જ નથી એડ કરવાનું અને લોટ છે ને એ થોડો ઢીલો બાંધવાનો છે, વધારે કઠણ નથી કરવાનો. આપણે પરોઠા બનાવીએ ને એવો નોર્મલ લોટ બાંધીને તૈયાર કરવાનો છે, કેમ કે આપણે સોજી એડ કર્યો છે એટલે લોટ થોડો ફૂલી પણ જશે. હવે ઢાંકીને આ લોટને વીસથી પચીસ મિનિટ રેસ્ટ આપવાનો છે. તમારી પાસે ટાઈમ હોય તો એક કલાક રેસ્ટ આપી દેજો. હવે એક બાઉલની અંદર વન બાય ફોર્થ કપ જેટલું આપણે બેસન એડ કરીશું. કચોરીની વચ્ચે જે એકદમ મસાલાની ચટપટી ફિલિંગ હોય છે ને એ આપણે બનાવી લઈશું. તો એના માટે બેસન, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, અડધી ચમચી જેટલી હળદર એડ કરી લઈશું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર. અહીંયા મેં કાશ્મીરી મરચું લીધું છે એટલે કચોરીનું સ્ટફિંગ જરાય તીખું નહીં થાય. હવે અહીંયા વન બાય ફોર ચમચી જેટલો ગરમ મસાલો.
અને કચોરીનું હીરો ઇન્ગ્રીડિયન્ટ્સ છે વન બાય ફોર ચમચી ખાવાનો સોડા. આ એડ કરશો ને તો કચોરી ફૂલીને દડા જેવી થશે. એક ચમચી તેલ આપણે આ રીતે સ્ટફિંગમાં એડ કરવાનું છે. લોટ બાંધતી વખતે તેલ, સોડા કંઈ જ નથી એડ કરવાનું. આ સ્ટફિંગની અંદર જ બધું એડ કરશું અને ફક્ત એક ચમચી પાણી એડ કરી લઈશું, જેથી સ્ટફિંગમાં બાઇન્ડિંગ આવી જશે અને એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો ચટપટી સ્ટફિંગ તૈયાર છે. તો આ રીતે વચ્ચે જે કચોરીની અંદરનું જે પડની અંદર સ્ટફિંગ હોય છે ને આ રીતે બેસનનું જ હોય છે, એને આ રીતે થોડું થોડું છૂટું કરી લઈશું ને તમે જોઈ શકો છો હાથમાં લઈને એની નાની નાની આપણે ગોળી કરવાની છે. આ રીતે બાઇન્ડિંગ કરશો ને તો બધું સ્ટફિંગ સરસ રીતે બાઇન્ડ થશે. બસ આ રીતનું રાખવાનું છે. જો તમારું સ્ટફિંગ કોરું હોય ને તો થોડું એવું પાણી એડ કરી લેજો, પણ તેલ એડ નહીં કરતા. તેલ એક જ ચમચી એડ કરવાનું છે, કેમ કે કચોરી આપણે ક્રિસ્પી રાખવાની છે. હવે એને સાઈડ પર મૂકી દઈશું અને ત્રણેય જાતની આપણી ખાટી, મીઠી, તીખી ચટણી બનાવીશું. તો અહીંયા લસણની ચટણી બનાવવા માટે મેં અહીંયા આ રીતે વન બાય ફોર્થ કપ જેટલું લસણ લીધેલું છે. લસણ તમે વધારે ઓછું, તમારે જેટલી ચટણી બનાવવી હોય એટલું તમે લઈ શકો છો. હું અહીંયા એક મોટો બાઉલ ચટણી બનાવી રહી છું એટલા માટે લસણનું માપ મેં વધારે લીધું છે. એક ટામેટાની છાલ કાઢીને એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું અને એક મોટા ગોળનો ટુકડો એડ કરીશું, કેમ કે આપણે ટામેટાની ખટાશ એડ કરી છે એટલા માટે. અને એકથી દોઢ ચમચી જેટલું કાશ્મીરી મરચું એડ કરીશું, જે જરાય તીખું નથી પણ આ ચટણીનો કલર સરસ આવશે, કેમ કે આપણે લસણ એડ કર્યું છે એટલે વધારે પડતી તીખી નહીં કરીએ. જો તમે તીખું ખાવાના શોખીન હોય તો એક ચમચી તીખું મરચું અને એક ચમચી કાશ્મીરી મરચું એડ કરી લેજો. બે ચમચી પાણી એડ કરીને ગ્રાઇન્ડ કરી લઈશું. તો તમે કલર અને ચટણીનું ટેક્સચર જોઈ શકો છો. કોઈ પણ ચાટમાં ખવાય એવી એકદમ સરસ એવી ચટપટી લસણની ચટણી તૈયાર છે. હું જ્યારે ચાટની રેસીપી અપલોડ કરું છું ને ત્યારે બધાની કમેન્ટ આવે છે કે તમે જે ચટણીની રેસીપી બનાવો છો ને એ મને જરૂરથી બતાવજો. આજે વીડિયો એન્ડ સુધી જોજો, બધી જ ચટણીની રેસીપી મેં તમને આજે આપી દીધી છે. લસણની ચટણી તૈયાર છે. હવે આપણે મિક્સર જારની અંદર ધાણાની ચટણી બનાવશું, જે આપણે ગ્રીન ચટણી થોડી સ્પાઇસી બનાવીશું. એના માટે અહીંયા મેં લીલા ધાણા લીધા છે. ધાણાની કૂણી દાંડલી સાથે એડ કરવાના છે. અડધો કપ ફ્રેશ ફુદીનાના પાન ધોઈને આપણે એડ કરી લઈશું. ચારથી પાંચ તીખા મરચાં એડ કરીશું, આદુના ટુકડા, એક લીંબુનો રસ એડ કરીશું. લીંબુના રસની જગ્યાએ તમે આમચૂર પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. એક મોટી ચમચી ખાંડ એડ કરીશું, કેમ કે આ ચટણી આપણે થોડી સ્પાઇસી છે, ખટાશ ગળાશ સરસ રીતે બેલેન્સ થઈ જશે. બેથી ત્રણ ચમચી પાણી એડ કરીને ગ્રાઇન્ડ કરી લઈશું. તો જોઈ શકો છો એકદમ સરસ એવી ચટપટી ધાણા અને ફુદીનાની ચટણી તૈયાર છે. મારી ચટણીઓની રેસીપી તમે એક વખત બનાવશો ને તો તમને એમ થશે કોઈ પણ કલર વગર, બીજું કંઈ જ મેં એડ નથી કર્યું, ઘરના સામાનથી ચટણી બની જશે. ધાણાની ચટણી તૈયાર છે. હવે આપણે આંબલીની ચટણી બનાવી લઈશું, જે ચાટની સ્પેશિયલ હોય છે. ચાટનો હીરો ઇન્ગ્રીડિયન્ટ્સ આ ચટણી જ હોય છે. એક કપ આંબલીને ગરમ પાણીની અંદર વીસથી પચીસ મિનિટ પલાળી દઈશું અને આ રીતે અડધો કલાક આંબલી સરસ રીતે પલળી જશે ને એટલે એનો પલ્પ છે ને એ આ રીતે થઈ જશે ને આંબલીનું પાણી જે છે ને એકદમ આ રીતે થીક થઈ જશે, થોડું જાડું થઈ જશે. ઠંડુ થઈ જાય ને એટલે આ રીતે હાથની મદદથી એને મસળી લેવાની છે, જેથી એનો પલ્પ છે ને એ બધો સારી રીતે અલગ થઈ જશે. તો આ રીતે આપણે હાથની મદદથી મસળીને ઘરમાં રહેલી કોઈ પણ ચાળણીની અંદર ચટણીને ગાળી લેવાની છે. તો આ રીતે તમે ચટણી બનાવશો ને તો તમારે ખજૂર પણ એડ કરવાની જરૂર નહીં પડે. અને જો તમારે ખજૂર એડ કરવો હોય, ગોળ ના એડ કરવો હોય તો ચટણીની સાથે ખજૂરને પણ ગરમ પાણીમાં પલાળી લેજો, બંનેને સારી રીતે મસળી લેજો અને આંબલીનો ઉપરનો એક્સ્ટ્રા છોતરાનો ભાગ, બીજનો ભાગ નીકળી જશે અને એનો પલ્પ છે એ આ રીતે નીચે આવી જશે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવો આંબલીનો પલ્પ નીકળી ગયો છે. આ પલ્પ એકદમ ખાટો હોય છે એટલે ચટણીમાં આપણે ગોળ એડ કરીશું. તો મિક્સ કરી લઈશું બધા જ પલ્પને. હવે આપણે એક પેનની અંદર આંબલીનો આ બધો જ બનાવેલો પલ્પ એડ કરી લઈશું. અડધો કપ જેટલો ગોળ એડ કરીશું. ગોળની જગ્યાએ જે બાર ચાટમાં ચટણી બનતી હોય છે ને ખાંડની બનતી હોય છે તો તમે ખાંડ પણ એડ કરી શકો છો. એક ચમચી જેટલો સંચળ પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલો કાળા મરી પાવડર એડ કરીશું, એક ચમચી જેટલો સૂંઠ પાવડર અને એક ચમચી કાશ્મીરી મરચું પાવડર. આ ચટણીની અંદર સૂંઠ પાવડર જરૂરથી એડ કરજો અને પછી તમે જોજો ચટણીની રંગત એટલી સરસ બનશે, ખાવામાં પણ એટલી ટેસ્ટી, ચટપટી. અને આ રીતે મિક્સ કરીને બેથી ત્રણ ઉભરા આવે ને ત્યાં સુધી ઉકાળી લેવાની છે. તો ચટણી તમે જોઈ શકો છો, ભેળ કચોરીની જે ચટણી હોય છે ને એ થોડી પતલી હોય છે એટલે હું વધારે નથી ઉકાળતી. તમારે થોડી જાડી કરવી હોય તો થોડી વાર દસથી બાર મિનિટ ઉકાળી લેજો તો એકદમ ઘટ થઈ જશે. ચટણી ઠંડી થઈ જાય એટલે એને પણ એક બાઉલમાં લઈ લઈશું અને તમે જોઈ શકો છો કેટલી સરસ એવી ચટણી થઈ ગઈ છે. તો આપણી બધી જ ચટણીઓ તૈયાર છે. છે ને ચટણી જોઈને પણ તમને મોઢામાં પાણી આવી ગયું હશે. તો ચાલો હવે ભેળ અને કચોરીની પણ રેસીપી જોઈ લઈએ. તો હવે લોટને અડધો કલાક થઈ ગયો છે તો લોટને આપણે ચેક કરી લઈશું. લોટ એકદમ સરસ રીતે સ્મૂથ થઈ ગયો છે, થોડો ફૂલી ગયો છે, કેમ કે આપણે રવો એડ કરેલો એટલે લોટ થોડો કઠણ પણ થઈ ગયો. તમે જોઈ શકો છો આ રીતનો લોટ હોવો જોઈએ. હવે એના મીડિયમ સાઇઝના રીતે બોલ્સ કરી લેવાના છે ને હાથની મદદથી આ રીતે ટોકરીનો શેપ આપી લઈશું. જો તમને વણીને ફાવતું હોય તો તમે વણીને પણ કરી શકો છો. મેં આ રીતે હાથની મદદથી કર્યું છે. વચ્ચેનો ભાગ જાડો, સાઈડનો ભાગ પતલો રાખીશું. જે આપણે બેસન અને મસાલાનું સ્ટફિંગ બનાવ્યું એને અડધી ચમચી જેટલો આ રીતે બોલ્સ બનાવીને એડ કરી લઈશું અને બધી સાઈડ એની પેક કરી લઈશું. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, કચોરીની કોઈ પણ સાઈડ ખુલેલી ના હોવી જોઈએ. એક્સ્ટ્રા પાર્ટ કાઢીને એને પ્રેસ કરીને રાઉન્ડ કરી લઈશું. ક્યાંય પણ એક પણ કિનારી ફાટેલી ના દેખાવી જોઈએ, નહીંતર તમારી કચોરી તેલમાં જઈને ફૂલી જશે. સ્ટફિંગને સારી રીતે આંગળીની મદદથી ફ્લેટ કરી લઈશું, જેથી આખી કચોરીમાં સ્ટફિંગ સરસ આવી જાય અને હળવા હાથે વણી લઈશું. આ કચોરી હું વધારે પડતી જાડી નથી કરી રહી, પતલી કરું છું તો પણ તમે એનું રિઝલ્ટ જોજો, ફૂલીને દડા જેવી બનશે. પણ આ કચોરી થોડી મોટી રાખવાની છે, કેમ કે આ કચોરી હોય છે એની અંદર ભેળ ચટણીઓ આવતી હોય છે એટલા માટે. તો કચોરી તૈયાર છે. હવે મીડિયમ ગેસની ફ્લેમ પર તેલને ગરમ કરીને તળી લેવાની છે. જ્યારે તમે કચોરી એડ કરો છો ત્યારે ઝારાની કે ચમચાની મદદથી ગરમ તેલ આ રીતે ઉપર એડ કરશો ને એટલે કચોરી જે છે ને ફૂલીને દડા જેવી બની જશે. હંડ્રેડ પર્સન્ટ જેટલી કચોરી તમે બનાવશો ને બધી જ ફૂલશે, એ મારી ગેરંટી છે. બસ મારી આ ટીપ સાથે બનાવજો.
અને લો ગેસની ફ્લેમ પર બંને સાઈડ કૂક કરવાની છે, આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો હાઈ ગેસની ફ્લેમ કરી તો કચોરી તમારી એકદમ ઢીલી થશે, જરાય ક્રિસ્પી નહીં રહે. એટલે આ રીતે એક એક કચોરી તમે ફ્રાય કરી શકો છો. આ રીતે મેં અહીંયા બે કચોરી એડ કરી છે તો પણ તમે રિઝલ્ટ જોઈ શકો છો, બંને ફૂલી ગઈ છે અને એકદમ સરસ એવી ફૂલ પ્રૂફ રેસીપી છે. એકવાર ટ્રાય કરજો, વારંવાર ઘરે જ બનાવશો. બંને સાઈડ કચોરીને તળાતા મેં આ બે કચોરીને તળાતા દસથી બાર મિનિટનો ટાઈમ લાગ્યો છે. ટાઈમ લાગશે પણ કચોરી તમારી ક્રિસ્પી બનશે. જો તમે હાઈ ગેસની ફ્લેમ કરી તો અંદરથી ઢીલી થઈ જશે, બહારથી કડક રહેશે. એટલે ધ્યાન રાખજો, કચોરીને લો ગેસની ફ્લેમ પર જ ફ્રાય કરવાની છે. મારી બધી જ કચોરી આ રીતે તૈયાર છે, તમે જોઈ શકો છો એનું રિઝલ્ટ. બધી ફૂલીને દડા જેવી છે અને એવું નહીં બને. તમે આ કચોરી એક વીક બે વીક સુધી રાખશો ને તો પણ આવી ફૂલેલી જ રહેશે, જરાય કચોરી ઢીલી નહીં થાય, એકદમ ચૂઈ નહીં બને. ટ્રાય કરજો આ રીતે. મેં જે રીતે તમને માપ આપ્યું લોટનું એ લોટના માપથી બનાવજો ને હું તમને કચોરી તોડીને બતાવું છું કેટલી ક્રિસ્પી થઈ છે. આ ગરમ છે છતાં પણ આટલી સરસ એવી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ભેળ બનાવવા માટે એક ચમચી તેલની અંદર તેલને સારી રીતે ગરમ કરીને ચપટી હળદર એડ કરીને મમરા એડ કરી દઈશું. મમરાને એકદમ સારી રીતે ક્રિસ્પી કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અને મિક્સ કરી લઈશું. મમરામાં બીજું કંઈ જ નથી એડ કરવાનું. આ મમરા થોડા એવા વ્હાઈટ અને થોડા યલો દેખાતા હોય છે. જેને આ ભેળ કચોરી ખાધી હશે ને એને ખબર જ હશે, બીજું કંઈ જ નથી એડ કરવાનું. બસ મમરા એકદમ સરસ રીતે ક્રિસ્પી થઈ જાય ને એટલે હવે એક વાસણની અંદર ક્રિસ્પી હળદરવાળા મમરા એડ કરી લઈશું અને બાફેલા બટેટાની છાલ કાઢીને મેં આ રીતે મોટા મોટા પીસીસમાં કટ કર્યા છે, એને પણ અડધો કપ જેટલા છે એડ કરી લઈશું. બનાવેલી બધી જ ચટણી બે બે ચમચી એડ કરીશું. તીખી જે લસણની ચટણી છે એ આપણે એક ચમચી એડ કરી લઈશું. થોડા એવા કાચી કેરીના ટુકડા એડ કરીશું. કાચી કેરી અત્યારે સિઝનમાં છે, તમારી પાસે હોય તો એડ કરજો, નહીંતર ઓપ્શનલ છે. થોડી એવી ડુંગળી સેવ એડ કરી લઈશું ને લીલા સમારેલા ધાણા. બસ આપણી ભેળ તૈયાર છે. આ ભેળ એટલી સિમ્પલ હોય છે પણ ખાવામાં એટલી ચટપટી હોય છે. તમને જો જોતાં જ મોઢામાં પાણી આવી જાય ને તો રાહ શેની જોવો છો? જરૂરથી મારી આ ભેળ કચોરીની રેસીપી તમે ટ્રાય કરો, પહેલી વારમાં પણ પરફેક્ટ બનશે એ મારી ગેરંટી છે. બસ આ રીતે ભેળને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે એક કચોરી લઈ લઈશું. કચોરીને વચ્ચે આ રીતે હોલ કરી લેવાની છે અને હું તમને કચોરીની અંદરનું ફિલિંગ બતાવું છું. બધી સાઈડ જે આપણે બેસનનું ફિલિંગ બનાવ્યું એ બધી સાઈડ છે અને એટલી સરસ ક્રિસ્પી કચોરી તૈયાર છે. હવે એની અંદર પહેલાં આપણે બધી ચટણી એડ કરી લઈશું. તો એકથી બે ચમચી અહીંયા મેં આંબલીની ચટણી એડ કરી છે, એક ચમચી જેટલી તીખી ધાણા અને ફુદીનાની એડ કરીશું અને થોડી એવી અડધી ચમચી જેટલી લસણની ચટણી અને બનાવેલી ભેળ એડ કરી લઈશું. અને વડોદરામાં જે ભેળ બનાવી છે ને એ એકદમ જાડા કાગળની ઉપર ભેળ બનતી હોય છે, પણ આપણે ઘરે બનાવીએ ને ત્યારે આપણે વાસણમાં બનાવતા હોઈએ છીએ. આ રીતે બધી ચટપટી ચટણી ફરીથી ઉપર એડ કરી લઈશું, જેથી ભેળનો, કચોરીનો ને ચટણીનો એકદમ સરસ એવો ફ્લેવર અને ટેસ્ટ આવશે. તો આ રીતે બધી ચટણી એડ થઈ જાય એટલે ઉપરથી થોડી એવી ઝીણી સમારેલી ડુંગળી અને ઝીણી નાયલોન સેવ એડ કરી લઈશું અને લીલા સમારેલા ધાણા.
બસ છે ને બનાવી ઇઝી? વડોદરાની ફેમસ ભેળ કચોરી તૈયાર છે. અને વડોદરામાં કોની ભેળ કચોરી ફેમસ છે એ મને જરૂરથી કમેન્ટ કરજો અને કેવી લાગી આજની રેસીપી એ પણ મને જરૂરથી જણાવજો. Thank you for watching.